મોરબીમાં બુટલેગરોએ પોલીસ પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. બુટલેગરના ઘરે રેડ પાડવા ગઈ હતી પોલીસ. માળિયા મિયાણાના ખીરઈ ગામની આ ઘટના કે જ્યાં ઘટના સ્થળેથી દેશી દારૂ તેમજ ઘાતક હથિયારો મળી આવ્યા હતા. માળિયા પીઆઈ આરસી ગોહિલ અને અન્ય પોલીસ કર્મીઓ પર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં પાંચ પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત પણ થયા છે, જેમાં બે પોલીસ કર્મીઓને માથાના ભાગે ઈજાઓ થતા Morbi ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા છે. પોલીસ કોન્સ્ટેબલ ફતેહસિંહ પરમાર, વનરાજસિંહ બાબરિયા, જયપાલસિંહ ઝાલા, ઉપેન્દ્રસિંહ પરમાર અને મુમાભાઈ રબારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસને ઘટના સ્થળેથી દેશી દારૂ અને દારૂ બનાવવાનો મુદ્દામાલ મળી આવ્યો છે.
હાજી ઓસમાનભાઈ મોર તથા એનો ભાણેજ યુસુફ અલારખા ત્રણેય મળીને પોલીસ પર હુમલો કરવાની ટ્રાય કરી, એટલે પોલીસે યોગ્ય બળ વાપરી અને આ ત્રણ આરોપીઓને પકડી અને દારૂના જથ્થા સાથે આરોપીઓને લઈ જવાની પ્રયત્ન કરતા એના ઘરમાંથી બધા લેડીઝ બહાર આવી ગયા અને લેડીઝ અને આ આરોપીઓ બધા સાથે મળી અને પોલીસ પર હુમલો કર્યો અને આ લેડીઝ છે એમણે ધોકા, છરી વગેરે સપ્લાય કરી. આ બધા આરોપીઓએ સાથે મળી અને હથિયાર ધારણ કરી અને પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો.